આજે મોરમની નવમી તારીખે આજે સમગ્ર રાજકોટ શહેરના તાજિયા ફોડમાં આવી ગયા અને એકદમ શાંતિથી એકલાસ ભર્યા વાતાવરણમાં અને કોમી અને ભાઈચારાના વાતાવરણમાં સદરના અને ગામના બંને તાજિયા અમન અને શાંતિ અને ભાઈચારાના વાતાવરણમાં તાજિયા બધી જગ્યાએ ફર્યા કોઈ પણ જાતનો કોઈ જાતનો પણ અનિચ્છીય બનાવો ન બન્યો અને અલ્લાહે એની કુદરતી એની રહેમતે પણ વરસાવી દીધી અને અલ્લાએ પાછું વરસાદ પણ રહી ગયો અને લોકો શાંતિથી તાજીયાના અંદર ફર્યા અને દીદારે બધાએ કર્યા ખાસ કરીને હિન્દુભાઈઓએ પણ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શન કરવા આવ્યા અને પોતાની માનતાઓ જે હતી એ અખલસ અને મોહબ્બતથી પોત પોતાની માનતાઓ પણ પૂરી કરી અહીંયા ખડી ચોકીની માનતા હતી ખડી ચોકીની માનતા પણ પોતે શ્રદ્ધાથી અને આત્માથી શાંતિથી એ પોતાની માનતાઓ પણ એ પૂરી કરી જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે તેનું મહત્ત્વ શું હોય ન્યાજનું દરેક સબીલમાં જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે એ બધી જગ્યાએ વેજ જ કર્યું છે એનું કારણ છે કે અમારી સાથે હિન્દુભાઈઓ પણ સાથે ન્યાજ ખાઈ શકે એ રીતે તમામ સબીલમાં અંદર બધી જગ્યાએ ભેળ છે પકોડા છે અને ભજીયા છે એવી બધી વસ્તુ જે છે એ નોન જે કોઈ કાંઈ વેચ્યું નથી બધે વેજીટેરિયન જ બધી જગ્યા છબીલોના અંદર આઈસ્ક્રીમ છે એવી બધી વસ્તુ છે જેથી કરીને ભાઈઓ હિન્દુ મુસ્લિમ બધા ભેગા બેસી અને ખાઈ શકે એ રીતનું આયોજન થયું આપનું નામ છબીલનું આપણી કમિટીનું નામ છબીલમાં શું શું કાર્ય કરો છો કાર્યમાં દસ દિવસ નિયાજ કરીએ હિન્દુ મુસલમાન દેખાઈ શકે શહીદ અગરબલવાળાની યાદમાં યાલ યા હસન યા હુસેન નિયાજમાં શું શું વિતરણ કરો નિયાજમાં સાદુ બધું દાબેલી છે ભેળ હે રગડો હે એટલે કોઈ બી રૂપમાં ફરસાણની આઇટમ હોય કે હિન્દુ મુસલમાન બે નિયાજ ચાખી શકે